મિત્રો, sindhu ખીણની સંસ્કૃતિને આપણે hadppy સંસ્કૃતિ પણ કહે છે. આમાં આપણે મોહેંજો દડાની વાત કરીશું. મોહેંજો દડોનો અર્થ એવો થાય છે કે મરેલાનો ટેકરો, એવો અર્થ થાય છે. જો મોહેંજો દડો sindhu ખીણની સંસ્કૃતિથી મળી આવેલો નગરોમાંનું નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતું. તેના મકાનો જોઈએ તો એના મકાનોની એવી બનાવટ કરવામાં આવી હતી કે જ્યારે પૂર આવે કાં તો ભેજ હોય ત્યારે તેના ઊંચા ઓરડા, ઓટલા, ઓટલા ઉપર ઓરડા બાંધકામ કરવામાં આવતું હતું. જેથી આપણે જોઈએ તો ગરીબ અને અમીરનો બે ભાગ પાડવામાં આવતા હતા. જ્યારે શ્રીમંત લોકોના મકાનો જોઈએ તો તે બે માળના અને પાંચથી સાત ઓરડાવાળા હતા, અને જ્યારે કોઈ નીચેલા ગરીબ વર્ગના મકાનો જોઈએ, મધ્યમ વર્ગના મકાનો લોકોના મકાન જોઈએ તો તે સાદા અને એક માળના હતા અને તે બેથી ત્રણ ઓરડાવાળા હતા. આ રીતે તેમના મકાનના દરવા મુખ્ય દરવાજો રસ્તા ઉપર મૂકવાની જગ્યાએ તે બદલે ગલીમાં પાડવામાં આવતા હતા. જ્યારે આપણે એમના રસ્તા પણ જોઈએ તો એકદમ ક્લીન અને સાફ સુથરા હતા. તે રસ્તાની એવી રીતે ડિઝાઇન કરી હતી કે જ્યારે પવન આવે તો ઓટોમેટિક રસ્તાઓ તે સાફ થઈ જતા હતા. આ રસ્તાઓ મોટા મોટા રસ્તાઓ કાટખૂણે મળતા હતા. સમગ્ર નગરમાં ચોરસ અને લંબચોરસ એવા ખંડ પાડવામાં આવ્યા હતા. મોહેંજો દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. આપણે મોહેંજો-દડાની ભૂગર્ભ ગટર યોજના એ hadppy સંસ્કૃતિ નગરની આયોજનની આગવી વિશેષતા હતી. પ્રાચીન સમયના આ ગટર યોજના જેવું માળખું ભૂમધ્ય સમુદ્રમાં આવેલો કીટ ટાપુ સિવાય બીજે ક્યાંય ન હતું. મોહેંજો દડોએ દરેક મકાનના ખાળ કૂવા હતા, જેથી કરીને તે વધનું પાણી તે કૂવામાં જતું રહેતું હતું. આપણે જોઈએ કે મોહેંજો દડો એ લાડકાના સિંધ, હાલનું પાકિસ્તાનમાં આવેલું છે. આપણે તેમના જાહેર સ્નાનાગારો પણ જોવા મળ્યા હતા. તે જાહેર સ્નાનાગારોમાં જોઈએ તો પિસ્તાળીસ મીટર જેટલું લાંબુ અને બત્રીસ પોઈન્ટ એંસી મીટર જેટલું પહોળું હતું. સ્નાનગૃહની વચ્ચે આવેલો એક સ્નાનકુંડ પણ હતો. તે આશરે બાર પોઈન્ટ દસ મીટર જેટલો લાંબો હતો. તેમાં સાત મીટર પહોળો અને વીસ પોઈન્ટ બે પોઈન્ટ બેતાળીસ મીટર ઊંડો હતો. અને આ કુંડ આ કુંડના વચ્ચે આ કુંડના આજુબાજુ એક કપડાં બદલવાની ઓરડીઓ પણ જોવા મળી હતી અને કુંડમાં ઉતરવા બદલે પગથિયા પણ જોવા મળ્યા હતા. આ રીતે મોહેંજો દડો એ વિશ્વવિખ્યાત જોઈએ તો આપણે યુનેસ્કોમાં વિશ્વ હેરિટેજમાં તેનું નામ આપવામાં આવ્યું છે. આ રીતે મિત્રો, મોહેંજો દડા વિશે વાત કરી હતી. જો તમને ગમ્યું હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સાઈડમાં સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.